નમસ્કાર, હું આપનો રાજુ કરપડા. આજે વહેલી સવારે થાનગઢની જે ઘટના સામે આવી, ટેકાના ભાવે જે મગફળી ખરીદી અને જે ગોડાઉનની અંદર એફસીઆઈના ગોડાઉનમાં સ્ટોર કરવામાં આવેલી, આ જગ્યા પર, આ ગોડાઉન પર અચાનક જ આગ લાગી. નવાઈની વાત એ છે, મહત્વની વાત એ છે કે અત્યારે એ જ ગોડાઉન પર દસ કલાકમાં બીજી વખત આગ લાગે છે. ક્યાંક ને ક્યાંક પુરાવા કૌભાંડના પુરાવાના નાશ કરવાના પ્રયત્ન વારંવાર આ ગોડાઉનમાં થઈ રહેતા હોય આવું અમને દેખાય છે. ક્યાંક ને ક્યાંક અમારી જે શંકા હતી કે ગુણવત્તા વગરની મગફળી ભૂતકાળમાં જ્યારે ભરવામાં આવેલી આવા ગોડાઉનમાં ત્યારે આગ લાગેલી, આજે પણ એ જ ઘટનાનું પુનરાવર્તન તો થાનગઢમાં નથી થઈ રહ્યું ને? ખરેખર આ કઈ મંડળીઓ દ્વારા ખરીદી કરવામાં આવેલી હતી મગફળી? ગોડાઉન મેનેજરનો રોલ શું છે? સીડબ્લ્યુસીના અધિકારી શું કરતા હતા? ત્યાં સીસીટીવી ફૂટેજ લગાવવાના કમ્પલસરી હોય છે, કેમ લગાવવામાં આવ્યા નથી? એ જ જગ્યા ઉપર ફાયર સેફ્ટીના સાધનો ગોડાઉન પર ફરજિયાત છે, કેમ લગાવવામાં આવ્યા નથી? આ તમામ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવાની આખો દિવસ વાતો થઈ, તપાસની વાતો થઈ, પાંચ કલાક બાદ આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો. પરંતુ અત્યારે પાંચ માર્ચ સાંજના લગભગ સાત ને પચાસ મિનિટ થઈ છે, અત્યારે સમાચાર ફરી વખત મળે છે કે એ જ ગોડાઉનમાં ફરી વખત આગ લાગે છે. એટલે કે ક્યાંક ને ક્યાંક અમે પહેલા પણ કહીએ છીએ, ટેકાના ભાવે જે ખરીદી કરવાની વાતો સરકાર કરે છે, કરોડો રૂપિયા ફાળવે છે, પરંતુ ફાયદો ખેડૂતને નહીં. ખેડૂતના નામે બોગસ રજીસ્ટ્રેશન કરાવીને ક્યાંક ને ક્યાંક વેપારીઓ ફાયદો લઈ રહ્યા છે, મોટી રાજકીય વગ ધરાવતા નેતાઓ ફાયદો લઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક જે સેન્ટરમાં ખરીદી થાય છે આ સેન્ટર ચલાવતા લોકો ફાયદો લઈ રહ્યા છે. ભૂતકાળમાં પણ ખેડૂતોનું શોષણ થયું છે, ખેડૂતોને લૂંટ્યા છે. અહીંયા તો રાજ્ય સરકારની તિજોરીને ચૂનો લગાવવા માટેનું બહુ મોટું એક ષડયંત્ર થયું હોય આવી અમને શંકા છે. ખરેખર તટસ્થતાથી તપાસ કરવામાં આવે તો દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે. દસ કલાકની અંદર એક જ ગોડાઉનમાં બીજી વખત આગ લાગે છે, જે ઘણો બધો મેસેજ આપે છે અને ક્યાંક ને ક્યાંક શંકાઓ ઉપજાવે છે કે પહેલી વખત જે આગ લાગવામાં લગાડી અથવા તો લાગી એ આગમાં પૂરતા પુરાવાનો નાશ ન થયો હોય તો જ બીજી વખત આગ લાગી હોય આવી અમને શંકા છે. જો પૂર્ણ રીતે સાચી રીતે સચોટ તપાસ થશે તો આ આગના ધુમાડા ગાંધીનગર સુધી જશે. આભાર.